આ વર્ષે પણ મા અંબેનો ભાદરવી પૂનમનો ભવ્ય લોકમેળો યોજવા જઈ રહ્યો છે, ત્યારે વિવિધ સેવાકીય સંસ્થાઓ અંબાજી પગપાળા આવતા યાત્રિકોને સેવા કેમ્પ થકી આવકારવા આતુર બન્યા છે. ત્યારે અરવલ્લીની ગિરિમાળાઓ પણ ફરી જય અંબેના નાદથી ગુંજી ઉઠશે. ત્યારે સેવા કેમ્પોને લઈ અત્યારથી જ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ગત વર્ષની જેમ આ વખતે પણ અંબાજી જતા માઈ ભક્તોને સેવા પૂરી પાડવા પીએન માળી તેમજ તમામ મિત્રો સેવા કેમ્પની તૈયારીમાં જોડાઈ ગયા છે. તારીખ 2 સપ્ટેમ્બર 2025થી 6 સપ્ટેમ્બર 2025 સુધી લાખોની સંખ્યામાં ભક્તો ભોજન, ચા, પાણી, નાસ્તા તેમજ પગપાળા જતા ભક્તોને રોકાવવા તેમજ મનોરંજન હેતુ સેવાકીય કેમ્પનું આયોજન કર્યો છે. આ વખતે ગુજરાતના રાજકીય નેતાઓ, સરકારના મંત્રીઓ, વિવિધ આગેવાનો તેમજ ગુજરાતી ફિલ્મના કલાકારો માઈ ભક્તોની સેવા કરવા પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ સેવા કેમ્પમાં સહભાગી બનશે.
કેટીવી સાથે જોડાયા છે ડીસાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી હકમાજી. હકમાજી, જણાવશો કે દાંતા અને પાલનપુર વચ્ચે જે કોરી પાસે પીએમ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા જે ભવ્યથી ભવ્ય કેમ્પનું જે આયોજન થઈ રહ્યું છે તેને લઈને શું શું તૈયારીઓ છે અને આવનાર દિવસોમાં જ્યારે માઈ ભક્તો અહીંયા આવવાના છે અને મા અંબાના ચરણે શીશ નમાવવાના છે, તો એને લઈ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા ભક્તોને આવકારવા માટે શું શું આયોજન કરવામાં આવ્યું છે?
જય અંબે. અહીં ધોરી મુકામે ગઈ સાલ પણ બહુ સારામાં સારો કેમ્પ થયો હતો અને આ વર્ષે પણ આપણા બનાસકાંઠા જિલ્લાના ભામાશા પીએન માળી દ્વારા પણ ખૂબ જ સારું આયોજન કરવામાં આવેલ છે. મેડિકલ કેમ્પ, રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા અને સમગ્ર ગુજરાતમાંથી બહુ નામચીન કલાકારો પણ અહીં પધારવાના છે. કોઈ માઈ ભક્તોને કંઈ પણ વસ્તુની તકલીફ ન પડે એવો પીએન માળી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને અમે પણ સમગ્ર ટીમ, એમને મિત્રો મંડળ એમાં સહભાગી અને માઈ ભક્તોની સેવા કરવા માટે અહીં બધા જોડાયા છીએ.
હકમાજી, જણાવશો કે આવનાર જે માઈ ભક્તો છે, જે મા અંબાના ચરણે શીશ નમાવવાના છે, તેમના માટે જમવા, રહેવા તથા નાસ્તા માટેની શું શું વ્યવસ્થા ઉપલબ્ધ થશે?
જમવાની વ્યવસ્થા ટોટલી આપણે ભોજન છે, મિષ્ટાન સાથેનું ભોજન રાખેલ છે. નાસ્તામાં ચા, ગાંઠિયા બધી વ્યવસ્થા રાખવામાં આવેલ છે અને રહેવાની પણ વ્યવસ્થા એક પણ આપણે જેમ ઘરે રહીએ છીએ એવી પીએન માળી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. માઈ ભક્તોને એક જરા પણ તકલીફ ના પડે અને મા જગદંબાના આશીર્વાદ અમને પણ મળ્યા રહે અને બધા માઈ ભક્તોની મનોકામના મા જગદંબા પૂરી કરે એવો સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સતત અત્યારે હજી તો 8-10 દિવસ બાકી છે, પણ અત્યારથી કામગીરીમાં આખી સમગ્ર ટીમ લાગી ગઈ છે કે એક પણ માઈ ભક્તને કોઈ બી વસ્તુની એની તકલીફ ના પડે એવો સતત પ્રયત્ન મા જગદંબાના આશીર્વાદથી કરી રહ્યા છે.
પીએન માળી દ્વારા ગત વર્ષે જ્યારે આ જ જગ્યા ઉપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે વિવિધ રાજકીય નેતાઓ, મંત્રીઓ તેમજ અધિકારીઓએ મુલાકાત લીધી હતી. ગુજરાતી ફિલ્મોના કલાકારોએ પણ મુલાકાત લીધી હતી. તો આ વખતે માઈ ભક્તોને આકર્ષવા માટે અને માઈ ભક્તોને મનોરંજન પૂરું પાડવા માટે કયા કયા ગુજરાતી કલાકારો આવશે અને કયા કયા મંત્રી અને અધિકારીઓ મુલાકાત લેશે?
પીએન માળી દ્વારા અહીં કેમ્પમાં ગઈ વખતે પણ આપણા ગુજરાતી કલાકારો છે, સારા સારા કલાકારો પધાર્યા હતા. રાજકીય નેતાઓ પણ અહીં પધાર્યા હતા. પીએન માળી પણ એક બક્ષી મોરચાના, ભારતીય જનતા પાર્ટી બક્ષી મોરચાના ગુજરાતના પ્રદેશના મંત્રી છે અને એમના સંબંધો અને માઈ ભક્તો અને ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વને વરેલી પાર્ટી છે. એ સતત બધાય રાજકીય નેતાઓ, મને એવી આશા છે કે ગઈ સાલ કરતાં પણ વધુમાં વધુ નેતાઓ અહીં કેમ્પની મુલાકાત લેશે.
એમ બે બધાને તારીખ 2/9થી 6/9 સુધી ફરી આપણે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા ધોરી મુકામે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે મા જગતજનનીના આશીર્વાદથી લાસ્ટ યર પણ આપણે કેમ્પ કર્યો હતો અને આના કરતાં પણ થોડો મોટો કેમ્પ આપણે કર્યો છે. બધી રીતની વ્યવસ્થા ગઈ લાસ્ટ યર કરતાં પણ થોડી વધારે કરવામાં આવશે અને કોઈ મારી ભક્તોને તકલીફ ના પડે એમના માટે જમવાની, રહેવાની શુદ્ધ શાકાહારી આપણા જે ઘરે જમીએ એ જ રીતની બધી આપણે અહીંયા વ્યવસ્થા કરવામાં આવશે. અને જેટલા માઈ ભક્તો ચાલતા હોય એમની જગતજનની મા અંબામાં બધાની જ મનોકામના પૂરી કરે. અને ગુજરાતભરમાંથી લોકોના મને ફોન આવે છે સેવા કરવા માટે. આપ સૌને પણ એક આમંત્રણ આપું છું, આપ પણ 2 તારીખે બધા જોડાઓ. માનો અવસર છે અને આ અવસરની અંદર જેટલો આપણે બધા લાભ લઈ શકીએ એટલો આપણે લઈ શકીશું. માના આશીર્વાદ હોય તો જ આવું બધું કામ સારું થતું હોય છે બધાથી. તો જગતજનની મા અંબાને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આની અંદર કંઈ તકલીફ લોકોને ના પડે. અમારાથી જેટલી મા તું સેવા કરાવે એટલી અમે કરશું. બાકી મા જગતજનની મા તું જ મોટી છે, તમારાથી મોટો કોઈ છે નહીં. તો જે કોઈ મારી ભક્તો આવે એમને બધાને વિનંતી કરું કે અહીંયા સેવાનો લાભ લે.
પારસ વ્યાસ, Divyang News, અંબાજી, બનાસકાંઠા.